નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી SN વિદ્યાલયના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું પિનાકીન રાવલ આપને આવકારું છું. મિત્રો, આપણે થિયરીનો આખો જે ભાગ છે ટેક્સ્ટ બુકમાં એ કમ્પ્લીટ કરી લીધો છે અને આશા રાખું કે તમે ફરીથી એક વખત બધી જ થિયરી છે એ વાંચી લીધી છે અને થિયરીને સરળ ભાષામાં રજૂ કરી અને પીડીએફ પણ મેં તમને આપેલા છે, જેથી કરી સમજવામાં તમને વાંધો ન આવે. હવે જે ન્યુમેરિકલ્સ આપેલા છે, ખાસ કરીને ઉદાહરણો, પછી સ્વાધ્યાય, એના પ્રશ્નો, આ બધા આપણે ગણતા જઈશું. તો એકડે એકથી શરૂઆત કરી, એમાંના જે ઉદાહરણો કદાચ આવી ગયા હોય બાય ચાન્સ થિયરીનું ડિસ્કશન કરતી વખતે, તો એની ચર્ચા આપણે નહીં કરી, પણ એક પણ વસ્તુ આપણે બાકી નહીં રાખી, એટલે લગભગ બધું જ ગણશું. એટલે ઉદાહરણ એકથી શરૂ કરી આપણે શરૂઆત. હા, વિડીયો જોતા પહેલાં, મતલબ અહીંથી આગળ જતાં પહેલાં, જો તમે હજુ પણ થિયરીમાં ક્યાંય કચાશ અનુભવેલી હોય તો ટેક્સ્ટબુક ફરીથી એકવાર વાંચી લો. વિડીયો એવું લાગે તો આખી સિક્વન્સ ફરીથી એકવાર જોઈ લો. આપણે અત્યારે ફ્રી જ છીએ અને વિડીયો જ્યારે જોઈ ત્યારે અવેલેબલ છે, એટલે ફરીથી તમે આખી સિક્વન્સ જોઈ લો અને પછી તમે ઉદાહરણો છે એને સાંભળશો તો વધારે ફાયદો થશે. નંબર 2, ઉદાહરણો ગણાઈ જાય અહીંયા એટલે વિડીયો ઉપરથી એના સોલ્યુશન અથવા તો તમે યાદશક્તિ તમે જુઓ અને યાદશક્તિમાં રાખી અને એની એક નોટ ફરજિયાત બનાવજો, કારણ કે દરેક સોલ્યુશન પૂરું થાય ત્યારે આપણે એને જરૂર પડશે. અને ઘણી વખત એવું બને કે ટેક્સ્ટ બુકમાં પૂરા સોલ્યુશન ન આપેલા હોય અને તો જ સાહેબોની જરૂર પડતી હોય ને, બહુ સીધી વસ્તુ છે, નહીંતર તો આપણે જાતે ન કરી લઈએ. ઓકે, ઉદાહરણ એકથી આપણે ગણવાનું ચાલુ કરી અને આમાં મેં પીડીએફ તમને નથી આપેલા, એનું કારણ છે કે તમારી પાસે ટેક્સ્ટ બુક છે એટલે રકમ લખવીને એમાં આપણે ટાઈમ વેસ્ટ નહીં કરીએ, જેથી કરીને આપણું કવરેજ થોડુંક ફાસ્ટ ચાલે. તો ટેક્સ્ટ બુક આપણી પાસે છે એટલે ઉદાહરણથી શરૂ કરી ટેક્સ્ટમાં. ચશ્મા જોઈને દાંત ન કાઢતા પહેલાં, ચશ્મા તો છે જ તે, આ તો અત્યાર સુધી આપણે વાંચવાની જરૂર નહોતી પડી, હું એમને એમ બોલતો હતો, પણ રકમ માટે તમારે વાંચવું પડે ને, રકમ કંઈ બધી મોઢે ન હોય. ઉદાહરણ 2.1.
નીચે આપેલા ખૂણાના મૂલ્યોને રેડિયન માપક્રમમાં ફેરવો. હાલો, મસ્કરી છે. નીચે આપેલા ખૂણાના મૂલ્યોને નંબર 1, 1 ડિગ્રી, આ એક ફેરવવાનું કીધું છે. હવે આમ જુઓ તો આપણે આની તો બહુ ડિટેલમાં ચર્ચા કરી લીધી, છતાં પણ as a part of duty, આપણો ધર્મ કહેવાય એટલે આપણે આને સોર્ટ આઉટ કરવું પડે. એક સિમ્પલ તિરાશી મૂકવાની છે. 180 ડિગ્રી ના રેડિયન પાય થાય તો 1 ડિગ્રીના કેટલા? એટલે is equal to પાઈના છેદમાં 180. એમાં પાઈ એટલે આપણે શું લઈ લેવાનું છે? 3.14 લઈ લેવાનું છે. એટલે તમારો જવાબ આવશે 1.745 10ની -2 ઘાત રેડિયન. આ શું છે? 1 ડિગ્રી is equal to. જો તમે આને યાદ રાખો, એટલે કેલ્ક્યુલેટરથી તમે ચેક કરી શકો છો. જો તમે આને યાદ રાખો તો વેલ એન્ડ ગુડ, કારણ કે ભવિષ્યમાં ક્યાંય પણ ડાયરેક્ટ તમારે કન્વર્ઝનની જરૂર પડે તો બહુ ઇઝીલી આ સોલ્વ થઈ શકે. પછી આમાં બીજું પૂછેલું છે, બીજું 1 મિનિટ. હવે આને મારે રેડિયનમાં ફેરવવાનું છે તો 1 ડિગ્રીની 60 સેકન્ડ, 60 મિનિટ થાય, બરોબર છે? એટલે હવે આ વસ્તુને ધ્યાનમાં રાખી અને આપણે આ તિરાશી ફરીથી મૂકી. તમારી પાસે મિનિટ હોય એના રેડિયન કરવાના છે. 60 મિનિટ એટલે કે 1 ડિગ્રી હતું તો એના રેડિયન ઓલરેડી આપણે બનાવી નાખ્યા છે, તો 1 મિનિટના કેટલા થાય? એટલે આ થઈ જશે 1.745 10ની -2 ઘાત છેદમાં 60. બહુ ઇઝી તિરાશી છે અને એનો જવાબ તમારો જે છે એ લગભગ 2.91 10ની -4 ઘાત રેડિયન આવશે. ચેક કરી લેવાનું હો સાહેબ કે એ બધું સાચું ન હોય. આ તો હું તો આમાં જવાબ જોઈને બોલું છું કે મારી પાસે અત્યારે કેલ્ક્યુલેટર નથી. એટલે 1 મિનિટ is equal to આ થાય. હજુ પાછું આગળ પૂછેલું છે 1 સેકન્ડ, નંબર 3, 1 સેકન્ડ. હવે આપણને ખબર છે કે 1 મિનિટની 60 સેકન્ડ હોય તો ફરીથી આવી જ તિરાશી સેકન્ડ અને સામે રેડિયનની.
ઓલરેડી આપણી પાસે 1 મિનિટ એટલે કે 60 સેકન્ડના રેડિયન છે. 60 સેકન્ડના રેડિયન કેટલા છે? 2.91 10ની -4 ઘાત. તો એક સેકન્ડના કેટલા? ફરીથી પાછું 2.91 10ની -4 ઘાત ભાગ્યા 60 is equal to આપણો જવાબ આવશે એક સેકન્ડનો રેડિયનમાં 4.85 10ની -6 ઘાત રેડિયન. આ ત્રણેય કન્વર્ઝન જો શક્ય હોય તો આપણે યાદ રાખી તો મેક્સિમમ બેનિફિટ થશે. એક ડિગ્રીના રેડિયન 1.745 10ની -2, એક મિનિટના રેડિયન 2.91 10ની -4 ઘાત રેડિયન, એક સેકન્ડના 4.85 10ની -6 ઘાત રેડિયન. બહુ ઇઝી વસ્તુ છે, પણ તિરાશી મૂકવાની થાય છે. આપણે તમારે આનું સોલ્યુશન ફરજિયાત બનાવવાનું છે. જ્યારે પણ આપણે ભેગા થઈશું ત્યારે આપણે not check કરવાના છીએ પહેલાં. એટલે એવું નથી કે આ સાહેબ બકે રાખે છે ને એમને આપણે સાંભળવું હોય તો સાંભળીને, એવું નથી. આ બધું ઉપાય ઉઘરાણી થશે ભાઈ. ઉદાહરણ 2.2. એક વ્યક્તિ તેની સામે આવેલા એક મિનારાનું અંતર પોતાનાથી કેટલું છે તે નક્કી કરવા માગે છે. આ માટે વ્યક્તિ મિનારાની સામે કોઈ એક બિંદુ એ પાસે ઊભા રહી, એટલે ધારો કે સામે ક્યાંક મિનારો છે સી, હું અહીંયા ઊભો છું એ બિંદુ પાસે અને અહીંયાથી જોઈ અને એ શું વર્ણન કરે છે? વ્યક્તિ મિનારા સી સામે કોઈ એક બિંદુ એ પાસે ઊભા રહી અને એસીની સીધી રેખામાં ઘણે દૂર, એટલે હું અહીં તમારી નજર સામે જ ઊભો રહું અને માનો કે આમ ક્યાંક મિનારો છે, એટલે હું એની સીધી લાઇનમાં ઊભો છું અને અહીંથી અતિ દૂરની વસ્તુ જોઉં છું. એટલે હવે આકૃતિ આપણે આ રીતે દોરી. આ એ પોઈન્ટ ઉપર વ્યક્તિ, આ મિનારાનું લોકેશન, મિનારો આમ છે હો ભાઈ. આ સીધી રેખામાં અવલોકન કર્યું, અતિ દૂર ઓ બિંદુ તરફ અવલોકન કર્યું. ત્યારબાદ વ્યક્તિ એસીને લંબ દિશામાં 100 મીટર ચાલી બી બિંદુએ પહોંચે છે. માનો કે અહીંયા આ કેટલું આવેલા ભાઈ? 100 મીટર. બી બિંદુએ પહોંચે છે. બી સ્થાનેથી વ્યક્તિ વસ્તુઓ અને મિનારા સીને, એટલે હું અહીંથી આ 100 મીટર હાલી ગયો, બરાબર, બી બિંદુએ પહોંચ્યો અને હવે હું મિનારો સી જે મને ક્રોસમાં દેખાય છે એ અને અહીંયાથી આમ સીધું અતિ દૂરની વસ્તુ જોઉં. આ કોના જેવું છે? આપણે દ્રષ્ટિસ્થાન ભેદ વાત કરી હતી એના જેવું. અતિ દૂરની વસ્તુ જુઓ એટલે એ ઓલમોસ્ટ તમારું સ્ટ્રેટ વિઝન આવે અને નજીકની વસ્તુ જુઓ એટલે અહીંયા દ્રષ્ટિસ્થાન ભેદ આવે. એટલે એ અતિ દૂર જુઓ એટલે પહેલાં તો આ એનું વિઝન થયું, દ્રષ્ટિરેખા.
એટલે આ જે છે કઈ, એથી ઓ અને બીથી ઓ સીધી દ્રષ્ટિ રેખા થાય, લગભગ એક જ બનશે. શું કામ? તો કે ઓ છે એ ક્યાં છે? અતિ દૂર છે. હવે આપણે શું કહેવાનું છે? ઓ વસ્તુ ઘણી દૂર હોવાથી વ્યવહાર એ લખે જ છે, પરંતુ નોંધે છે કે સીની સીધી દ્રષ્ટિરેખા મૂળ દ્રષ્ટિરેખાથી 40 ડિગ્રી જેટલી ખસેલી છે. મૂળ દ્રષ્ટિરેખા આ હતી અને હવે આ ખસેલી છે 40 degree. Theta is equal to 40 degree. તો હવે આપણે શું કરવાનું છે? તો વ્યક્તિના મૂળ સ્થાન એથી મિનારાનું અંતર એટલે એસી, ખાલી ત્રિકોણમિતિનો ઉપયોગ કરવાનો છે, બરાબર? વર્ણન કરી અને થોડીક વાઇડે કરેલી છે, બાકી છે સીધું સાદું કેલ્ક્યુલેશન. એટલે હવે આમાંથી તમે જુઓ તો આ થીટા હોય આવડવા, તો આ થીટા થાય. બે સમાંતર રેખાની છેદિકાથી બનતા યુગ્મ કોણ ઓલ્ટરનેટ છે ત્રિકોણ એબીસીમાં. આપણી પાસે આ માહિતી છે અને આ માહિતીની જરૂર છે. ટેન થીટાની વ્યાખ્યા લખી, સામેની બાજુ પાસેની બાજુ, બરાબર ને? સામેની બાજુ એબી અને પાસેની બાજુ એસી. આપણે જરૂર છે એસીની, તો એબીના છેદમાં ટેન થીટા. એબી કેટલું છે? 100 મીટર અને ટેન 40. હવે આ જે છે ટેન 40ની વેલ્યુ આપણે કોષ્ટકમાંથી ગોતવાની આવે, અને હવે આપણે રૂબરૂ હોય ને તો કોષ્ટકમાંથી હું તમને બતાવી શકું. તમને પાછળ કોષ્ટક જુદા જુદા આપેલા છે, એટલે એ કોષ્ટકમાં આમાં નથી આપેલા. આપણે જે લોગ ટેબલ બનાવેલા છે ને એ મગાવ્યા હતા વચ્ચે, તો હવે એ તો અત્યારે તમારી પાસે હાજર હોય કે ન હોય, એટલે એમાં કોષ્ટકમાં આપણે એ જોતા શીખવાનું હોય. ટેન નેચરલ ટેન્જન્ટના ખાનામાં 40 ડિગ્રીની સામે જે ફિગર લખ્યો હોય એ ટેન વેલ્યુ કહેવાય. પણ એ તો આપણે રૂબરૂ મળશું ત્યારે વધારે ડિટેલમાં સમજી શકો તમે. અત્યારે આપણે એમણે જે ફિગર આપેલો છે એ ડાયરેક્ટ મૂકી દઈએ તો 0.8391, અને પછી તો કેલ્ક્યુલેટર ઓપરેશન છે, જે આવે 119 મીટર આવે છે. ખાલી આ શેના માટે છે સમજવા કે ભાઈ તમે હું અહીંથી કોઈ સ્ટ્રેટ વિઝન લઉં, વચ્ચે કોઈ વસ્તુ આવે, લાઈક મારી અત્યારે આડે બેન્ચ એક પડેલી છે, તો બેન્ચ જે છે એનું લોકેશન મારે પકડવું હોય તો પહેલાં હું બેન્ચની સીધી રેખામાં મને ખૂબ દૂરનું જે દેખાય છે એ એક અવલોકન દિશા નક્કી કરું, પછી દૂર જઈ અને પછી પાછું હું આ સીધી રેખા જોઉં, પહેલાં આમ જોઉં અને પછી એ જે મિનારો છે એ પોઈન્ટ જોઉં. એટલે આ ખૂણો આપણે માપેલો છે, જેને દ્રષ્ટિસ્થાન ભેદ કોણ કહેવાય, મતલબ કે થીટા. એટલે બાકી તો આમાં મેં કીધું એમ ત્રિકોણમિતિથી સીધું સોલ્વ થઈ જાય.
નંબર 3, પૃથ્વીના બે વ્યાસાંત બિંદુ, આ પૃથ્વી માની લઈ અને એના બે વ્યાસાંત બિંદુ એ અને બી પરથી એક સાથે ચંદ્રનું અવલોકન કરતા, આપણે આ ચંદ્રનું અવલોકન કરી, આ ચંદ્ર છે એવું માની લઈ, તો બે અવલોકન દિશાઓ ચંદ્ર પાસે, એટલે કે અહીંયા થીટા બરાબર 1 ડિગ્રી અને 54 મિનિટનો ખૂણો આંતરે છે. જો પૃથ્વીનો વ્યાસ, એટલે આપણા માટે આકૃતિમાં એ બી બરાબર 1.276 10ની 7 ઘાત મીટર હોય તો ચંદ્ર અને પૃથ્વી વચ્ચેનું અંતર ગોતવાનું છે. દ્રષ્ટિસ્થાન ભેદમાં આપણે આ જે બધી ડિટેલ સમજાતા એના જેવું છે કે પહેલાં અતિ દૂરની વસ્તુ જોઈ, આ બે ખૂણામાં આપ્યા, એ બે ખૂણા છે એમાંથી 90 90માંથી કાપી અને આ બે ખૂણાનું ટોટલ કરીને એને 180માંથી કાપીને આ ગણેલો છે થીટા, દ્રષ્ટિસ્થાન ભેદ કોણ. હવે ગણતરીમાં તો કંઈ બહુ ખાસ છે નહીં. માની લો કે મારી પાસે જે આકૃતિ પડી છે એમાં તમે જુઓ, ખૂણો બરાબર ચાપ ભાગ્યા ત્રિજ્યા લખાય. અહીંથી આ જે અંતર છે એને હું બી કહી દઉં, આવડું આ ડી કહી દઈ, તો ખૂણો બરાબર ચાપ ભાગ્યા ત્રિજ્યા, બરાબર ને? એકચ્યુઅલમાં આ સીધું માપ આપણને આપેલું છે, પણ હવે અતિ દૂરના અંતર માટે, કારણ કે બી અંતર ખૂબ જ વધારે હશે ચંદ્રનું પૃથ્વીથી, તો એવા સંજોગોમાં સામે વળાંક છે કે સીધું માપ છે એની હારે કંઈ બહુ ખાસ લેવા દેવા ન હોય. હા, આ ખૂણો મારે રેડિયનમાં જોઈ. હવે અહીંયા મારી પાસે આ શું છે? 50-50 છે, ડિગ્રી અને રેડિયન અલગ અલગ છે. બાકી હમણાં આપણે વાત કરી હતી કે ભાઈ 1 ડિગ્રી હોત તો આપણને ખબર છે, પછી 1 મિનિટ હોત તો ખબર છે, અને આ તો થોડુંક ડિગ્રીમાં છે અને થોડુંક મિનિટમાં છે, તો આવી રીતે કન્વર્ઝન ન થાય. તો આને મારે રેડિયનમાં ફેરવવું છે. મેથડ ખાસ ધ્યાનમાં રાખજો. 1 ડિગ્રી 54 મિનિટ એટલે 60 વત્તા 54 મિનિટ કહેવાય.
કારણ કે 1 ડિગ્રીની મિનિટ કેટલી થાય? 60, અને 54 અલગથી, એટલે ટોટલ મિનિટ કેટલી થઈ? 60 અને 54 એટલે 4 ને 11, 114 મિનિટ થઈ, 114 મિનિટ. હવે આના હું ડિગ્રી કરી નાખું એટલે અહીંયા 83 મૂકવાની કે 60 મિનિટ હોય તો 1 ડિગ્રી, તો 114 મિનિટના ડિગ્રી કેટલા? એટલે is equal to 114 ભાગ્યા 60. એકડો લખવાની જરૂર નથી, આ ડિગ્રી થઈ ગયા 114 ભાગ્યા 60, બરાબર, ગુણ્યા 1 ભાગ્યા 60, એમાં ગુણાકારનો એકડો આપણે નથી લખતા. હવે પાછું મારે આને રેડિયનમાં ફેરવવું પડશે, તો પાછી 83 કે ભાઈ 180 ડિગ્રી જો હોત તો પાઈ રેડિયન થાય, તો મારી પાસે કેટલા ડિગ્રી છે? 114 ભાગ્યા 60 ડિગ્રી. વચગાળામાં ક્યાંય આપણે જરૂર નથી એને સોલ્વ કરવાની. તો રેડિયન કેટલા? એટલે થીટાની જગ્યાએ શું લખી શકો? 114 ભાગ્યા 60 ગુણ્યા પાય બાય 180 is equal to D by B. હવે મારે જરૂર કોની છે? ચંદ્રનું અંતર B is equal to D. ડીની જગ્યાએ મારી પાસે આંકડો તૈયાર છે, પૃથ્વીનો વ્યાસ, એટલે 1.276 10ની 7 ઘાત આ ડી. પછી એની કિંમત આપણે મૂકી દીધી છે, બીને ઉપર લઈ ગયા છીએ, આ બે આંકડા ઉપર આવશે 60 ગુણ્યા 180, ઓલા બે આંકડા નીચે આવશે 114 ગુણ્યા પાઈ, પાઈ that is 3.14. અને rest is your job. Rest is your જોબનો મતલબ શું? મારી પાસે ક્યાં મશીન છે? તમારી પાસે મશીન છે કેલ્ક્યુલેટર. આંકડા દબાવો એટલે સીધો જવાબ. 10ની 7 ઘાત એઝ it is રાખી, બાકી આંકડાનું ઓપરેશન કરી નાખો એટલે તમારો જવાબ જે છે એ આવશે 3.84 10ની 8 ઘાત મીટર. જે કન્વર્ઝન છે એને આપણે ધ્યાનમાં રાખ્યું છે ખાસ. ઓકે, થોડાક આગળ વધી વળી પાછા ઉદાહરણ 2.4, સૂર્યના કોણીય વ્યાસનું માપન. આ સૂર્ય, હવે એનો કોણીય વ્યાસ એટલે શું? આપણે થિયરીમાં વાત કરેલી છે કે આ પૃથ્વી ઉપરથી તમે માની લો કે સૂર્યના બે છેડા જુઓ તો જે ખૂણો મપાય એને કોણીય વ્યાસ કહેવાય. એને આપણે આલ્ફા લખીએ, હાલો ને થોડુંક જુદું સારું લાગે.
વ્યાસ આલ્ફા. સૂર્યના વ્યાસના બે છેડાને જોતા જે ખૂણો તમારી આંખ પાસે બને એને કોણીય વ્યાસ કહેવાય. એ કેટલો આપેલો છે? 1920 સેકન્ડ છે. 1920 સેકન્ડ. સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું અંતર, એટલે આ કેપિટલ ડી નામ પાડેલું છે, 1.496. સૂર્ય અને પૃથ્વી વચ્ચેનું અંતર, નામ ગમે એ પાડે હો, ઓલા પણ તમને એમ થાય કે ઓલા પણ ડી કીધો તો ના કેમ, એ આપણે ક્યાં લપ કરવાની થાય જ છે. આ ડી જે છે એ તમને અંતર આપેલું છે અને તમારે સૂર્યનો વ્યાસ ગણવાનો થાય છે. સૂર્યનો વ્યાસ મતલબ કે આને હું પીક્યુ નામ પાડી દઉં અને આને બી નથી કે હું, નહીંતર વધારે કન્ફ્યુઝન થશે, કંઈક નામ પાડી દઈએ એક્સ. એક્સ ગોતવાનું છે એટલે કે પીક્યુ માપ. હવે સીધી સાદી આપણી વ્યાખ્યા, ખૂણો બરાબર ચાપ, આપણા માટે કોણ? પીક્યુ વ્યાસ. એટલે પીક્યુને આપણે શું કીધું હતું? સૂર્યનો વ્યાસ, એટલે એને એક્સ કહી દઈએ આપણે. તો પીક્યુ એટલે કે x is equal to alpha ગુણ્યા ડી. હવે આંકડા તો બે છે પણ ડાયરેક્ટ ગુણાય નહીં, કારણ કે આલ્ફા મારે જોઈશે એમાં રેડિયનમાં. કેલ્ક્યુલેશન કરતી વખતે આને રેડિયનમાં ફરજિયાત જોઈ, આપ્યું છે સેકન્ડમાં, તો પછી હવે આને મારે ફરજિયાત ફેરવવું પડે. આલ્ફા is equal to 1920 second. જો યાદ આવે તો 4.85 10ની -7 ઘાત મીટર હતું, બરોબર છે ને? એક સેકન્ડ બરાબર આપણે તારવેલું છે અને યાદ રાખવાનું છે તમારે, મારે નથી યાદ રાખવાનું. પણ કેટલું હતું? 4.85 10ની -6 ઘાત હતું. એક સેકન્ડ 4.85 10ની -6 ઘાત રેડિયન, તો 1920 સેકન્ડે કેટલું? એટલે આ બેનો સીધો ગુણાકાર, એટલે આલ્ફા થઈ જશે 1920 ગુણ્યા 4.85 ગુણ્યા 10ની -6 ઘાત, એને ગુણ્યા આપણું ડી 1.496 10ની 11 ઘાત. આ એક્સ વ્યાસ જે આવશે, રેસ્ટ is your job. જવાબ આવશે શેમાં? મીટરમાં. બાય ચાન્સ કન્વર્ઝન આપણે ભૂલી ગયા છીએ એક સેકન્ડનું, તો કંઈ વાંધો નહીં, બનાવી નાખવાનું.
180 ડિગ્રીના પાઈ રેડિયન, તો 1 ડિગ્રીના કેટલા કેટલા થાય? પાઈ બાય 180, બરોબર. આ 1 ડિગ્રીના રેડિયન થયા, એટલે કે 3600 સેકન્ડના. હવે અહીંથી 83 મૂકીએ આપણે, ગમે તે રીતે કરી શકાય. 3600 સેકન્ડના રેડિયન કેટલા? પાઈ બાય 180, તો 1920ના કેટલા? એટલે એ ડાયરેક્ટ રેડિયનનો જવાબ તમને મળે. બે ટપ્પે તમારે ગણવું હોય તો બે ટપ્પે જડી જાય. કઈ રીતે રસ્તો કાઢવો એ તમારે શીખી જવાનું. બધા જ રસ્તા યાદ રહે તો બેસ્ટ. આ 4.85વાળું પણ એવું બધું જે કોક વખત એવું થાય કે મિસમાઇન્ડ થઈ જાય તો તમે આ રીતે ચેક કરી શકો. આપણી પાસે મેઇન કન્વર્ઝન તો છે, એટલે ગમે ત્યારે એને બદલાવી શકાય. ઓકે, આશા રાખું કે ચારેય ઉદાહરણ છે તો માની લો પહેલું ઉદાહરણ તો કહેવાય જ નહીં, બહુ લોલીપોપ છે, પણ આપણે ધીમી શરૂઆત કરેલી છે. દરેક ઉદાહરણના સોલ્યુશન આપણે નોટમાં ઉતારશું, સમજશું અને એવી જ રીતે સ્વાધ્યાયના પ્રશ્નો આપણે સોલ્વ કરશું. આ રીતે આગળ વધતા જઈશું. અત્યારે અલ્પવિરામ કરશું. Thank you for watching. નમસ્કાર.